કોઈ ગોલ નથી. ગોલ એ છે કે હું રિક્ષા મુકાવી દઉં, બસ. એ રસ્તો કોઈ પણ હોય.
આ છે RAJKOTમાં રહેતી શ્રુતિ નટાળા, જેને આર્ટ્સમાં નવ્વાણું પોઈન્ટ બોતેર પીઆર મેળવીને પોતાના પરિવારનું ગૌરવ વધાર્યું છે. શ્રુતિના પિતા રિક્ષા ચલાવે છે. અમે જ્યારે તેની સાથે વાત કરી ત્યારે તેણે કહ્યું કે આમ તો મારું સપનું આઈએએસ બનવાનું છે. જો ભગવાનની ઈચ્છા હશે તો મારું આ સપનું પૂરું થશે, પણ હું ગમે તેમ કરીને થોડા જ વર્ષોમાં મારા પિતાને રિક્ષા છોડાવી દઈશ.
બસ એ જ સપનું છે કે હું બસ થોડાક ઓછા વર્ષ, બે ત્રણ વર્ષમાં જ આ બધું મુકાવી દઉં અને ઘરની આર્થિક સ્થિતિ હું સંભાળી લઉં.
શ્રુતિએ ટ્યુશન વગર જ જાત મહેનત કરીને આ સફળતા મેળવી છે. તેણે કહ્યું કે મારી આ સફળતામાં સૌથી મોટો ફાળો મારા મા બાપનો છે. અમે શ્રુતિની માતા સાથે પણ વાત કરી. તેમણે કહ્યું કે
અને અમારે ભણાવી જ છે. અમે એમ જ કહીએ કે સારી રીતે તું ભણી. અમે ભણે ભણેલા નથી એટલે અમને તો ખબર છે કે અમારી પરિસ્થિતિ કેવી છે, કે તું ભણ અને આગળ વધ અને તારા પપ્પા મમ્મીનું નામ રોશન.
શ્રુતિના પિતા સાથે પણ અમે વાત કરી, જેમની આંખમાં પણ ખુશીના આંસુ હતા. તેમણે કહ્યું કે હું બસ ભગવાનને તેટલી જ પ્રાર્થના કરું છું કે મારી દીકરીનું સપનું સાકાર થાય.
એટલે એ ખુશીના આંસુ આવી જાય છે મારી આંખોમાં એના હિસાબે કે અમારી દીકરીનું સપનું ભગવાન જે પૂરું કરી દે ને એવી અમારી અપેક્ષા છે.
Rishi Dave, NewsCapital, Rajkot.